Jamnagar ઉત્તરના ધારાસભ્ય રીવાબા જાડેજાની ગ્રાન્ટમાંથી વોર્ડ નંબર 2 મચ્છરનગરમાં રૂપિયા 30 લાખના ખર્ચે અત્યાધુનિક લાઇબ્રેરી બનાવવામાં આવશે, જેનું નામ મહારાણા પ્રતાપ લાઇબ્રેરી હશે. આજે આ લાઇબ્રેરીની ઇમારતનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ તકે ધારાસભ્ય રીવાબા જાડેજા, ડેપ્યુટી મેયર કૃષ્ણાબેન સોઢા, શાસક પક્ષ નેતા આશીષભાઈ જોશી તથા સ્થાનિક કોર્પોરેટરો સહિતના આગેવાનો તથા ક્ષત્રિય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ jamnagar મહાનગરના વોર્ડ નંબર 2 ખાતે ધારાસભ્યની વ્યક્તિગત ગ્રાન્ટમાંથી 30 લાખ રૂપિયાના ખર્ચે 1100 ચોરસ ફૂટમાં એક અત્યાધુનિક કોમ્પ્યુટરાઇઝ એસી લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં jamnagar મહાનગરપાલિકાના પદાધિકારીશ્રીઓ તેમજ કોર્પોરેટર્સ, ભારતીય જનતા પાર્ટીની સંગઠનની ટીમ, નગરજનો, વિવિધ સંસ્થાઓ સાથે જોડાયેલા ક્ષત્રિય સમાજના અગ્રણીશ્રીઓ તેમજ નગરજનો ખૂબ સારી માત્રામાં ઉપસ્થિત રહ્યા છે. ત્યારે હું ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનું છું કે પ્રાથમિક સુવિધાની સાથે સાથે વિકાસના કાર્યોમાં પણ નગરજનોના માર્ગદર્શનથી ક્યાંક અમને પ્રેરણા મળે છે કે આ પ્રકારના કાર્યો કરી અને ભવિષ્યની જે યુવા પેઢી છે એ કોમ્પિટિટિવ એક્ઝામના માધ્યમથી દેશની સેવા કરી શકે, jamnagarની સેવા કરી શકે, એ માટેનું માધ્યમ આ લાઇબ્રેરી આવનારા સમયમાં બની રહેશે. ત્યારે લાઇબ્રેરીની સાથે સાથે સિનિયર સિટીઝન્સ માટે બેઠક વ્યવસ્થા, ન્યૂઝપેપર રીડિંગની વ્યવસ્થા અને ફૂલી કમ્પ્લીટ જે સિવિલ સર્વિસીસ હોય, જીપીએસસી ક્લાસ 1, ક્લાસ 2ની એક્ઝામ હોય, પીએસઆઈ હોય, તો એ પ્રકારની જે સંપૂર્ણ વ્યવસ્થા અને એમનો બુક સેટ પણ આ લાઇબ્રેરીમાં ઉપલબ્ધ કરાવવામાં આવશે. આવનારા સમયમાં આ લાઇબ્રેરી યુવા પેઢી માટે માર્ગદર્શિત અને એક એવું સ્થળ બની રહે કે જેનાથી પ્રેરિત થઈ અને અનેકો અનેક jamnagarના યુવાધન છે એ કોમ્પિટિટિવ એક્ઝામમાં સફળતા હાંસિલ કરે. તો એક તાતી જરૂરિયાતના ભાગરૂપે આજે આ લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત વોર્ડ નંબર 2માં કરવામાં આવ્યું છે. ત્યારે હું ખૂબ હૃદયપૂર્વકનું અભિવાદન કરું છું સર્વ નગરજનોને કે આ પ્રકારની વ્યવસ્થા અમે ક્યાંક કરી શકીએ અને jamnagarના વિકાસને આગળ વધારી શકીએ.
આગામી સમયમાં બીજા વોર્ડમાં પણ કાર્ય?
જી બિલકુલ, જે રીતના ડિમાન્ડ આવે છે લોકોની અને આપ જોઈ શકે કે jamnagarની જે આપણી મહાનગરની લાઇબ્રેરી છે એ ઘણી વખત સિટી સેન્ટરથી અને બીજા વોર્ડથી દૂર હોય, તો નગરજનોને પ્રાથમિક સુવિધાની સાથે સાથે આ પ્રકારની એડોન સુવિધા છે એ મળી રહે એ માટે સતત અમે પ્રયત્નશીલ રહીશું.
jamnagarે ક્રિકેટ ક્ષેત્રે હંમેશા વિશ્વ કક્ષાએ રત્નો કહી શકાય એવા ખેલાડીઓ આપ્યા છે. એમાંના જ એક એટલે વિનુ માંકડ. ઉત્તમ ઓલરાઉન્ડરમાં એમની ગણના થાય એવા લેજેન્ડરી ક્રિકેટર વિનુ માંકડની તિથિ અનુસારની પુણ્યતિથિ નિમિત્તે તેઓને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ વડનગરા નાગર જ્ઞાતિ દ્વારા કરવામાં આવ્યો હતો. આ તકે જ્ઞાતિના હોદ્દેદારો ઉપરાંત સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન નિલેશભાઈ કગથરા, પૂર્વ ડેપ્યુટી મેયર પ્રવીણભાઈ માડમ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું ભોલાનાથ રીંડાણી, શ્રી વડનગરા નાગર જ્ઞાતિ jamnagarનો પૂર્વ પ્રમુખ અને હાલ સંકલન સમિતિનો સભ્ય છું.
આપણે જે જગ્યાએ ઊભા છીએ તે સ્વર્ગસ્થ વિનુભાઈ માંકડની પ્રતિમા એ સમગ્ર ભારતમાં જાહેર માર્ગ ઉપર કોઈ ક્રિકેટરની સ્વતંત્ર પ્રતિમા મુકાણી હોય એવો પહેલો અને એકમાત્ર બનાવ છે. અને આ પ્રતિમાનું અનાવરણ તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે, જે હાલ આપણા વડાપ્રધાન છે. 21મી ઓગસ્ટ 1978ના રોજ વિનુભાઈ માંકડનું મુંબઈ મુકામે અવસાન થયું. તે દિવસે બોળ ચોથ હતી, એટલે વડનગરા નાગર જ્ઞાતિ jamnagar એ આ જ્યારથી પ્રતિમાનું અનાવરણ થયું છે ત્યારથી દર બોળ ચોથે વિનુભાઈને શ્રદ્ધાંજલિ આપવાનો એક કાર્યક્રમ રાખે છે. અને એક જરૂરી વાત એ છે કે વિનુભાઈ, સલીમભાઈ, અજય જાડેજા, રવિન્દ્ર જાડેજા આ જામનગરમાંથી જે કોઈ ટેસ્ટમાં આવ્યા, આ તમામ ઉત્કૃષ્ટ ફિલ્ડર હતા. એ જામનગરનો એક હોલમાર્ક છે. વિનુભાઈ માંકડને સત સત નમન અને હાર્દિક શ્રદ્ધાંજલિ. Thank you.
Janmashtami પર્વને લઈને ઓખા અને બેટ dwarka વચ્ચે સમુદ્રમાં નિર્માણ થયેલ સુદર્શન સેતુ પર 12થી 19 ઓગસ્ટ સુધી ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. પરંતુ આજે આ જાહેરનામાનો ભંગ થતો હોય એવા દ્રશ્યો જોવા મળ્યા હતા. બસ સહિતના ભારે વાહનો પુલ ઉપરથી અવરજવર કરી રહ્યા હતા, જેને પગલે જાહેરનામાની અમલવારી અંગે સવાલ ઉઠી રહ્યા છે. જામનગરમાં સ્વતંત્રતા પર્વને અનુલક્ષીને આજે તિરંગા યાત્રા યોજાઈ હતી. રણમલ તળાવ સંકુલના ગેટ નંબર 1થી રણજીતનગરમાં સરદાર પટેલની પ્રતિમા સુધીની યાત્રામાં સત્તાધીશો તથા જનતા જોડાયા હતા અને દેશભક્તિ ગીતોના તાલે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. દ્વારકાના જગત મંદિરે જન્માષ્ટમી પર્વની ઉજવણીને અનુલક્ષીને પ્રતિવર્ષ જેમ આ વર્ષે પણ જગત મંદિરને રોશનીનો અદ્ભુત શૃંગાર કરવામાં આવ્યો છે. ભગવાન દ્વારકાધીશના પરમ ભક્ત રાજ્યસભા સાંસદ પરિમલભાઈ નથવાણી તથા દેવસ્થાન સમિતિના ઉપાધ્યક્ષ ધનરાજભાઈ નથવાણીના સૌજન્યથી રંગબેરંગી રોશની કરવામાં આવી છે, જેને પગલે જગત મંદિરની આભા અદ્ભુત અને અલૌકિક બની રહી છે. કૃષ્ણ ભક્તો જન્માષ્ટમી પર્વની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.